બધા મિત્રોને જય માતાજી, જય સદારામ બાપુ.
જે મિત્રોએ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી લેજો અમારી ચેનલને. તો મિત્રો, આપણે ફાઇનલી કોમ્બો નાખી દીધો હોય, થઈ ગયો ટકાટક મોબાઈલ રેડી, કન્ડિશન બંડિશન બધું ફિટિંગ બીટિંગ બધું રેડી જ છે. કોઈ મિત્રોને કોમ્બો નખાવો હોય કે વધુ માહિતી જોતી હોય તો નીચે નંબર આપેલો જ છે, તો અવશ્ય એકવાર મુલાકાત કરજો new chamunda mobile Radhanpur. કોઈ પણ મોબાઈલ વિશે પ્રશ્ન હોય તો વોટ્સઅપમાં પ્રશ્ન પૂછી શકો છો મિત્રો. ને થોડો સમય આપણે યુટ્યુબમાં લાઈવ આવો હો, ટાઈમ મળે તો ઇન્સ્ટાગ્રામમાં પણ લાઈવ આવો હો. જેટલો ટાઈમ મળે એટલો આપણે આપીએ હા યુટ્યુબને અને ઇન્સ્ટાગ્રામને. ને બીજો તો શું, ગ્રાહક હોય તો ગ્રાહકને વધારે ટાઈમ આપવો પડે. કોઈ અહીંયા આવેલા હોય ગ્રાહકો. અત્યારે સુધી મોબાઈલ રિપેરિંગ કરતા હતા, જોઈ શકશો મિત્રો તમે. તો હવે થઈ ગયું રિપેરિંગ.
બે મોબાઈલ હતા. હવે અમે જાશું થોડા લાઈવ હવે કાલે કરશું. અને જે મિત્રો નવા આવતા હોય તો શેર કરી દેજો અમારા વિડીયોને અને સપોર્ટ કરજો બધા મિત્રો. કોઈ પ્રશ્ન હોય તો પૂછી શકો છો, લાઈવમાં પણ જવાબ મળી જશે તમને. આપણે મોબાઈલ વિશે કોઈ માહિતી જોઈતી હોય તો એ મળી જશે, બરાબર. કોઈ સેકન્ડમાં મોબાઈલ કોઈ મિત્રોને લેવા હોય અથવા નવા લેવા હોય તો સેટિંગ થઈ જશે. તો જે મિત્રો નવા મોબાઈલ લેવા હોય તો બી કહેજો. એ સંધ્યા હલો, મોસમ ઠંડીનો હોય તો હાચવતા રહેજો, ઠંડી શરદી થઈ જાય.
શું?
હલો આપણે વખત મોબાઈલ બીજો એક મોબાઈલ છે, બીજો
ઈ ઓલા કહેતા હતા, ઓલો નહીં આવતો.
જમાદાર
હમ ભાઈ
એમનો મોબાઈલ લાવ્યો તું ઘરે?
ના, એ રહી ગયા પાછો પાછો કે હાંજ નો લીધો ગયા તો મારો ફોન આવે ને તો હું કરીશ. ઓલા સેમસંગ જેવા નહીં આવતા
ઓ
નોકિયાના આઈડિયા પીસ કીધો કે એ વ્હાઈટ લેતો હોય તો સારું.
હમ નો કોઈ નહીં તો એ હે.
સંજય, આપણે પાવર બેંક મંગાવી હતી, કેટલી આવી હતી? બે આવી કે એક જ આવી હતી?
એ કાલથી
એવી નહીં,
પછી
ઓલી
પડી ને.
એવી નહીં. હા, એમઆઈની એમઆઈની એક હતી કે બે હતી?
એટલે ઓલા હું કાઢી હતી એમાં.
કોક ત્યાં ફેરી છે.
તે ખાંડું તું વિડીયો બનાવ, આ બધી વસ્તુ આવી તારે.
હમ એ તો વિડીયો બનાવેલો ને, ચેક થઈ ગયો. શું શું વસ્તુ એ ખબર પડી જાય આપણે.
એ કરે છે લગભગ ચેક કરી લઈ લીધું. અડો.
સંજય, મોબાઈલ લઈ લે. તો મિત્રો, હવે આપણે નીકળશું અને ફાઇનલી આપણે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો ફ્રી ઓફરવાળો ચાલુ હોય તો જોઈ આવજો એકવાર. મિત્રો, નવા આવતા હોય યુટ્યુબમાં તો અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરી નાખજો, શેર કરજો, સ્ટેટસ રાખજો મિત્રો, અને સપોર્ટ કરતા રહેજો બધા મિત્રો. હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? મિત્રો, સપોર્ટ કરતા રહેજો. આપણી યુટ્યુબ ચેનલ છે ન્યૂ ચામુંડા મોબાઈલ રાધનપુર ને ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે ન્યૂ ચામુંડા મોબાઈલ, તો લાઈક, ફોલો અને શેર કરો મિત્રો અને સપોર્ટ કરો બધા મિત્રો.
ગલત. અને સંજય ટફન પડે હતી ચાકર મેં કે
અહીંયા નહીં છે.
અરે હે ને છે તો બતાવી છે દગર દાગા સંજય
હોય. ચાલ.
તૂટી ગયું ને તૂટી ગયું હમ તૂટી ગયું. હાલો, તૂટી ગયું એટલે પૈસા પાછા. સાહેબ સંજય કરવા ડિસ્પ્લે આવે ને એવી સાહેબ કરવા જોઈએ. એક દસ બે ત્રણ ચાર.
પંદર છસો.
વીસ ને. હમ.